હવે મિત્રો મારા બાપે તો ગોફેરથી ઘા કરે તો પહેલી વાર કરતા હોય, એને કોઈ આવડતું નહીં. ટકામાં ઠોકશે ને તો આગળ કેમ ફેરવો તો વાંય ભમડી સગડે હાય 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 હાય. હવે મિત્રો તમે પરકાશભાઈ ગોફેરથી ઘા કરે પકા ધ્યાન રાખજો, અહીં ન આવે. એ જોતા, એ જોતા, એ જોતા. અમે એના ઘા પોગજો. બોલો, પ્રકાશભાઈ એવડે આમ તો એની કરતા ગોફેડ મોટી, બોલો.
કેમ હે મિત્રો, ઘા છો કે?
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી. નવો વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે મિત્રો જાય છે આપણે બાજરી વાઢવા. અહીંયા તો અત્યારે હેગવાનું કામ ચાલુ કરી દીધું. જે હાંઠીનો ભૂકો હતો ને એ અહીંયા નાખી દીધો છે. અને આ તો અહીં પતરા મેલી દીધા, કેમ કે ને આ રોપ ખડકેલો હોય ને, તમને ખબર જ છે, આપણે આગલા વિડીયોમાં જોયું છે. રોપ ખડકેલો હોય તો ના હેતેપ હેતેપ લાગે નહીં, હેતેપ લાગે તો પાવ હોય ને ગરમથી બગડી જાય. તે બધું કઈ વાત તે જો આ પતરા નાખી દીધા. કેમ એ બાકી મસ્તનું નહીં ગઈ. તો હવે હેતેપ બેતેપ ન આવે ને આમાં ધવાડા તો થાય ગજબ ના. આપણે જઈએ તો બહુ ધવાડા લાગે. આ બાજરી તમને દેખાય નહીં દેખાય, કેમ કે ધવાડા છે. આ આપણું દાંતરડું પીડ્યું, અહીં જરૂર આપણું દાંતરડું છે. એટલી વાડી નાખી, તમને દેખાય નહીં પણ હું પછી દેખાડી. કાલ વાડી નાખી તો એટલી એ વાઢવાની. આ અને ઓલી બાજુ એ ઓટી કરેલી છે. તો આપણે એને વાઢવા મળી સવાર સવારમાં વહેલા અંજવાળું નહોતું જો નહીં, પહેલાં વાઢવા આવી હતા. બોલો, તો બોલો થોડુંક મોટું ચાલુ કીધું. તો હવે મિત્રો તો આપણે એને વાઢવા આવ્યા હતા સવારમાં થોડાક વહેલા હતી. જો આ બધું બધી વાઢી નાખીને મારા ભાભીને તો હાયલા આવે, બોલો, 10 10 વાગે હાયલા આવે, બોલો. તેનું તો અમે ગયેલા તો ચા પીવો, ચા પાણી પીને વહી આવશે ને હવે વાઢવા માંડ્યા તો એડકું થાય તો આ બધી ઘડીક વાઢીએ. પછી તો બાકી તો આ બધી વાઢી નાખી. હવે એને આપણે એક ઓટી રીતો અમારે બોળુભાઈ ને કાનાભાઈ ની સવારમાં 8 નહોતા આવી ગઈ પહેલાં પોગી ગયા. ઈવડે એક એક કેરા કાઢી નાખ્યા આપણે હારે હાર. તો ઓલી બધું મારા પપ્પા વાટે, બીજો કેરો કાનાભાઈ લઈ, ત્રીજો બોળુભાઈ, ચોથો આપણે, ને આ બધું હર્ષદભાઈ ને મારા ભાભી નહીં લઈ. આપણે નહીં રીતે વાઢવા વાળા, હું વાગી જવાનું બીક લાગે એટલે સાઈડમાં રહેવાનું એમ. બહુ વાટે એકતા હોય ને એને ઓલે બહુ રહેવાનું, અહીંયા આગળ
મિત્રો, આ મોટું દાંતરડું હોય ને એમ આગળ જાય એટલે મોટું દાંતરડું રખાય.
એ બતાવી તો આપણી પાસે એવું જ છે. તો કેમ દાંતડા બાતડા બાકી એમ છો?
દાંતરડું ભલે ગમે એટલું મોટું હોય પણ કઈ વાઢ્યા વગરનું થોડું ભેગું થાય.
એ બોળભાઈ ની 100% છે. તો આપણે એને વાઢવા મળી, ત્રીડગણું થઈ પેલા અને ફોને ગરમ થઈ જાય. ફાઇનલી મિત્રો આપણે બાજરી બાજરી પાડી દીધી બધી. આજને આજ જ બોલો, આખો દિવસ જોઈ નહીં થાવાય ન દીધો, પાડી દીધી બધી.
આપણે આવ્યા ને એનું કારણ હો.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा सालो।
અમારા કાનજીભાઈ ને બોલું.
ખોટા હે, કાંઈ ન કરે.
હાલે હાલ, હવે કાલ અમે આવેલી છે તો એટલે બધી વાડ નાખેલી હતી. પછી અમારે બે બે આજ આવ્યા ને તો આજ બધી પાડી દીધી. જો બાકી બાજરી કેટલી બધી છે તો આજ વાઢી નાખી. કાલે ને તો કાલે આપણે લણવાનું મુહૂર્ત કરશું. આજ કઈ નહીં કરવું, કેમ કે લીંડા ઓલા ડુંડા હોય ને એ લીલા હોય એટલે હુકવવા પડે આપણે. એટલે હુકવવા ન પડે એટલે ને પાથરામાં ને પાથરામાં હુકાવી દેવાનું. પછી કાલે લણીને સીધા લુગડામાં ઢીગલો કરી દેવાનો. ફાઇનલી ગેસ નવો દિવસ ઉગી ગયો છે ને થોડોક વધારે તડકો થઈ ગયો, તે આપણે ઠેલીની પણ આ માડી રાખીએ. વધારે તડકો થઈ ગયો ને વધારે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે ને ખાવાનું થઈ ગયું થોડુંક મોડું, તો આપણે જઈએ છીએ લણવા આવે. તો પ્રકાશભાઈ અત્યારે હું શેકલા ઉડાડતા શેકલા નહીં લા પારે હોગા.
હા, પારે.
થાકી ગયો કહો?
થાકી શું જાય, હજી આવ્યો જ છું.
ગોફણ બોફણ ઘા કરતા હોય તો આવડો મારે એવડે એવડે છોકરાને, બોલો. તો સારું કે પ્રકાશભાઈને બધાને ગોફણ ઘા કરતા આવડે. ને અહીં તો આપણે લણતા હવાર હવાનું અમે એને ખડું કરેલું હોય, અમે એને ખડું કરેલું હોય. બાકી અત્યારે આમ પારે કોક કોક આવે, બહુ નહીં આવતા. તો પ્રકાશભાઈને અત્યારમાં ધ્યાન રાખતા જમી કારવીને હવાર દીના. તો આપણે છે ને લણવા મળીએ, હવે લણવા મળીએ. તો અહીંયા આપણી ધાબળી પીડી ને એટલા પાત્ર બાકી ને આપણે લણવાની ઠેલીમાં, કેમ કે ને આપણે એકલા છીએ આજ, બપ્પા નથી. તો આવશે પછી લણશું બાપ દીકરો આ તાપડામાં. તો અત્યારે તો આપણે તો આમાં લણવાનો છે, આ ઠેલીમાં નાખવાની. ટોપી છે કાળી, તો પહેરી લઈએ આપણે. ને અમે એના ટ્રેક્ટર તમને દેખાય નહીં. હવે મિત્રો તો અમે પ્રકાશભાઈ ને ગોફેડથી ઘા કરે પકા ધ્યાન રાખજો, અહીં ન આવે. એ જોતા, એ જોતા, એ જોતા અમે એના ઘા પોગી બોલો. પ્રકાશભાઈને એવડે આમ તને એની કરતા ગોફેડ મોટી, બોલો. હા,
કેમ હે મિત્રો, ઘા છો કે
નહીં.
તમે કેવી રીતે કરો ને કોમેન્ટમાં જણાવજો.
એમ પર
ને કેવી રીતે ઘા કરાય મને જ કાંઈ બહુ આવડતું નહીં.
અઠે ગઠે થાય ને. હા,
હા.
તો હવે મિત્રો આપણે આવેલા છે ચા પાણી પીવા. વાગી જશે 10, તો ચા પાણી પીવા જ પડશે. તડકો પણ તોય ગરમ ચા પાણી પીવાની મજા આવે. તમે બધા પીધો અને પછી ચા પાણી પીને પછી પાછા પાછા લણવા આપણે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા. તો હવે મિત્રો આપણે લણતા લણતા નહીં પણ ચા પીતા પીતા વૈયા છે ને અહીંયા મારા ભાભીને બધા લણે છે. હર્ષદભાઈ ગયા બીજું લુગડું લેવા ને બે ત્રણ ગાંડી થઈ ગઈ છે. અહીંયા એને આપણને કંઈક જોવા મળ્યું છે. તો આ એને સાળિયાનું દર છે એવું લાગે મને, હું તમને બતાવું. તો આમાં સાળિયાનું દર છે. હવે આ 200 હતું કાલે વાટતા નહીં જોવા મળ્યું, પણ અત્યારે તો આમાં કંઈ છે નહીં એવું લાગે. અંદર ફોન આવજે આપણે કેમ તો કેમ કોને છે હવે કોઈક દર છે તો એટલું પગતું તો એટલું આમાં એને સાળીને બસાને એવું બેહતું છે કદાચ. તો આમે ઊંડું છે. આપણે ફોન ફોન કાઢે લઈને અંદર લઈ નીકળશે તો કડી જાય ખોટું. કેવડું મોટું દર ભાવ, મારા હાથ કરતા મોટું છે. હવે મિત્રો મારા બાપે તો ગોફેડથી ઘા કરે તો પહેલી વાર કરતા એને કોઈ આવડતો નહીં. ટકામાં ઠોકશે ને તો આગળ કેમ ફેરવો તો વાય ભમડી સગડે. હાય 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 હાય, આ તો તાય ખોવાઈ ગયો ભાઈ, આગો શેડો મેગાઈ ગયો. બોલો એમ કઈ હોય, કઈ આવડે નહીં ને આમ મારી જેમ કઈ. આ કરો એટલે તમે બધા આ કરો આગળ જોવો તમે. હાય હાલ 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 એમ ઘા છે કે સેજ નહીં, એમ પવનનો પડી જાય. બોલો ઓ હોય હાલ હાલ મેં એકતા નહીં આવડતા, તમે જોવો તો આ કરતા હું આવડે. આગળ જોવો તમે હાલ હાલ હાય ઓ આ કોકના ટકા તોડી નાખશે. વેન કરો, વેન કરો. હવે મિત્રો શું તો આપણે ને આ બોટલને મોજું પહેરી દીધું, કેમ કે ને પાણી ઠંડુ રહે એમાં તો ઠંડુ રહે, બાકી મજા આવે. તડકો એટલો હોય ને પાણીથી ગરમ થઈ જાય. બોલો તો આપણે આમાં પાણી બહુ મજા આવે.
કાલભાઈ પીવે.
મિત્રો, પાણી તો ગરમ થઈ જાય, પણ આપણે કામ કરતા હોય તો આપણે ગરમ થઈ જાય.
હા છે ને પવન એટલો છે ને વાળેથી ઉડે ખરી જાય માથામાં. બોલો, એટલો પવન છે. વિચાર તો કરો તમે કેમ લડતા છું બાજરી. હાલો, એ ડોંડા બોંડા બધું ઉડી જાય, ડુંગળી મેન મેન બોલો. તો હવે મિત્રો તો બાજરી બાજરી લણાઈ ગઈ, લણાઈ ગઈ એટલે કે આ એક જ ભાગ, આ એક જ ભાગ લણાઈ ગયો. બાકી જે ઓલો ભાગ એની બાકી છે. તો અહીં ઢીકલો કર્યો હોય એવડો મોટો. તો આ બે જણા લુગડા લઈને ઊભા તો ખોઈ વાળી ખોઈ તો
નહીં ના, વાહ આવ્યું હોય તો ઉડી જાય બધા.
લુગડે બાંધવો પડે ને કે આ રાતની વરસાદની આગાહી છે ફૂલે ફૂલ, તો ડુંડીથી કંઈક છે ને ભેગા કરવા દો એવું લાગે, ઓલી બાજુ આ બાજુ નાખવા દો.
25 થી 30 તારીખ સુધી આગાહી છે. હવે કેવા પડશે એમાં નક્કી નહીં, પણ હાચવવું તો પડે ને, રાતનું ક્યાં ભેગું કરવું આ.
એ વાત 100% આશી હર્ષિતભાઈની. તો એ મારા પર મોટા મોટા કરીને ગાંઠ છોડે, બે ગઈ લાગે ગાંઠ. તો હવે મિત્રો છે ને આની પર આપણે પતરાજી નાખ્યા લઈ લઈએ, કેમ કે આ 25 તારીખ છે ને રાતનો કદાચ વરસાદ વરસાદ આવ્યો હોય તો આપણે એને પતરા લઈ લઈએ ને આ સાર છે ને એ આ રોપની પર નાખવો નહીં આપણે, તો એને ઢાંકી વાંકી દઈએ રોપની, નકર પાવ બગડી જાય. તમને ખબર છે વરસાદ વરસાદ આવ્યો હોય તો બગડી જાય. આ બધા બહાર દેખાય તો પાછળ પાછળ આવે તો આપણે એને ઢાંકવાનું તો નહીં, પણ ખાલી સાર માથે પાથરી દેવાની છે. વરસાદ વરસાદ આવો નહીં આવે એમ લાગે તો આપણે ઢાંકી દેવું. તો અત્યારે એને પહેલાં સાર નાખી દઈએ આપણે. તો હવે મિત્રો તો આપણે ને પૂળા વેવાનું કામકાજ ચાલુ કરી દીધું. આપણા હાથમાં એ બે જ થઈ, હાથમાં નહીં પણ કાંખમાં, કેમ કે બે જ લીધા આગલા વીડિયો ઉતરવાનો એટલે બાકી તો ત્રણ ત્રણ લઈ જઈએ આપણે. તો આપણે તો વેવાનું કામકાજ ચાલુ કરી દીધું ને અહીં તારે ધ્યાન રાખવી પડશે. અહીંયા હર્ષદભાઈની બધા અંબાવે તો અહીંયા હર્ષદભાઈ મારા પપ્પાની બધા હરખું ઢાંકે છે, તો એટલી ઢકાઈ ગઈ છે, હજી એટલી બાકી છે, ઓલી સાઈડે બાકી છે. આપણે તો વેવતા હતા ને હર્ષદભાઈ અંબાવતા હતા, મારા પપ્પા ઢાંકતા હતા, ત્રણેય કામ થતા હતા ક્યારે. તો આપણે એને વેવા મળીએ ઘડીક. તો હવે મિત્રો તો આપણે ઢાંકી દીધી સારી કે કાંઈ તો આશે આશે ઢાંકી, કેમ કે એને હવા એને મળવી જોઈએ ને રોપ બગડી જાય, તમને ખબર જ છે કાંજી કરતા હોય ને. તો આપણે જો જઈ તેવી ઢાંકી દીધી છે સાઈડથી, પછી વરસાદ વરસાદ આવે તો તારા પત્ર નાખી દઈશું આપણે. તો અત્યારે તો આવી રીતે નાખી ને આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, કરી દેજો અને કરી દેજો. મળીએ એક નવા વ્લોગમાં. કે બાય બાય, જય માતા, જય.